હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે રસ્તામાં આવતા મંદિરમાં માથું નમાવીને ચાલવું જોઈએ. રસ્તે મળેલા મંદિરને શા માટે પ્રણામ કરવું જોઈએ? પ્રાચીન ભારતની ધરતી પર, જ્યાં દરેક પગલે દેવતાઓની હાજરી માનવામાં આવતી હતી, ત્યાં એક નગર હતું, સૌરપુર. આ નગર નદીઓ, જંગલો અને મંદિરોથી સજ્જ હતું. ત્યાં એક વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો, જેનું નામ હતું ધવલ. તેનું જ્ઞાન દૂર દૂર સુધી પ્રસિદ્ધ હતું. વૈદિક મંત્રોથી લઈને દર્શનશાસ્ત્ર સુધી એવું કોઈ શાસ્ત્ર નહોતું જેમાં તે નિપુણ ન હતો. પરંતુ જ્ઞાનની સાથે તેનામાં એક ઝેર પણ ઉગી રહ્યું હતું, અહંકારનું ઝેર. ધવલ પોતાના જ્ઞાનને સર્વોપરી માનતો હતો. તે વિચારતો કે મારે ઈશ્વર સમક્ષ માથું નમાવાની જરૂર નથી, મારું મન જ મારું મંદિર છે, હું દેખાડામાં માનતો નથી. રોજ ગુરુકુળથી પરત ફરતી વખતે રસ્તામાં એક પ્રાચીન શિવ મંદિર આવતું. ત્યાં નગરના બધા લોકો માથું નમાવી પ્રણામ કરી આગળ વધતા. પરંતુ ધવલ હંમેશા સીધો નીકળી જતો, ન જોતો, ન નમતો. એક દિવસ મંદિરના વૃદ્ધ પૂજારીએ તેને રોકી લીધો અને પ્રેમથી કહ્યું, બેટા, ઈશ્વર સમક્ષ માથું નમાવવું એ ફક્ત પરંપરા નથી, એ આત્માની નમ્રતા છે. ધવલે હસીને જવાબ આપ્યો, પૂજારીજી, શું ઈશ્વરને મારા નમવાની જરૂર છે? જો તે સર્વજ્ઞ છે તો મારા હૃદયના ભાવ પણ જાણતા હશે. પૂજારી ચૂપ થઈ ગયા. પરંતુ તે દિવસે મંદિરની ઘંટડીઓ કોઈ ખાસ ધ્વનિ કરી રહી હતી, જાણે ભગવાન કંઈક કહેવા માંગતા હોય. તે રાત્રે ધવલને એક સ્વપ્ન આવ્યું. તે એક રહસ્યમય જંગલમાં ભટકી રહ્યો હતો. ચારે બાજુ અંધકાર હતો. ત્યાં અચાનક એક તેજસ્વી પ્રકાશ પ્રગટ્યો અને તેની વચ્ચે સ્વયં ભગવાન શિવ પ્રગટ થયા. ત્રિશૂળ, ડમરૂ, જટાઓમાં વહેતી ગંગા અને ભસ.
ધવલ ધ્રુજતા બોલ્યો, પ્રભુ, હું તો હંમેશા તમને હૃદયમાં વસાવું છું, શરીરને શા માટે નમાવું? ભગવાન શિવે ગંભીર સ્વરમાં કહ્યું, જેનામાં શ્રદ્ધા હોય તે શરીર પણ નમાવે છે. અહંકારથી ભરેલું મન જ્યાં સુધી નમ્રતાનો આઘાત ન અનુભવે ત્યાં સુધી તે ઈશ્વરનો અનુભવ નથી કરી શકતું. જ્યારે તું મંદિરની સામેથી પસાર થાય છે અને નમતો નથી, ત્યારે તું તારા અહંકારને સિંચે છે. શું તું જાણે છે, એક ક્ષણનું નમવું વર્ષોની તપસ્યા કરતાં વધુ ફળદાયી હોઈ શકે છે? ધવલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે ધરતી પર ઢળી પડ્યો અને બોલ્યો, મને માફ કરો પ્રભુ, હું મારા જ્ઞાનના ગર્વમાં અંધ થઈ ગયો હતો. શિવે હસીને કહ્યું, વત્સ, જ્યારે આગલી વખતે મારું મંદિર તારી સામે આવે તો માથું નમાવજે. એ ફક્ત રીતિ નથી, શ્રદ્ધા સાથેનું એ નમવું તને મારી સાથે જોડી દેશે.
સવારે ધવલની આંખો ખુલી. તેનો ચહેરો શાંત હતો, દ્રષ્ટિ કોમળ અને હૃદય નમ્ર. હવે તે જ્યારે પણ મંદિર પાસેથી પસાર થતો, માથું નમાવી હાથ જોડી લેતો. ક્યારેક રોકાઈને દ્વાર પર બેસી ભક્તિના બે શબ્દો ગાતો અને પછી આગળ વધતો. નગરના લોકો આશ્ચર્યચકિત હતા કે ધવલમાં આવો બદલાવ કેવી રીતે આવ્યો? પૂજારી હસીને બોલ્યા, જ્યારે જ્ઞાનને ભક્તિનો સ્પર્શ મળે ત્યારે જ આત્માનો ઉદ્ધાર થાય. આ કથામાંથી આ સંદેશ મળે છે કે પ્રણામ કરવું એ ફક્ત શારીરિક ક્રિયા નથી, પરંતુ આત્માનું નમવું છે. મંદિર જોઈને હાથ જોડવાનું આ નાનું કર્મ આપણામાં છુપાયેલા અહંકારને રોજ થોડું થોડું કાપે છે. જે નમવાનું શીખે છે તે જ ઈશ્વરને પામી શકે છે.
મિત્રો, આવા બીજા વિડીયો માટે અમારી ચેનલ ભક્તિ સરિતાને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.